માંડવી તાલુકાના તલવાણા ગામે ભારતીય જૈન સંગઠન અને તલવાણા ગ્રામ પંચાયતના નેજા હેઠળ તળાવ ઊંડો કરવાની કામગીરી હાથ ધરાઈ. વરસાદી પાણી સંગ્રહ થાય એ હેતુથી આ ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે. વરસાદી પાણી ખેડૂતોને ખૂબ જ લાભદાયી થઈ શકે તે માટે પાણી સંગ્રહ કરવા માટે તળાવો ઊંડા કરવાની કામગીરી કરવામાં આવી છે. સંગ્રહ કરેલું પાણી ખેડૂતોને ઘણું બધું ઉપયોગી થઈ શકે છે. અહીં વરસાદી પાણી સંગ્રહ થશે તો ગામના પશુ પક્ષીઓને પણ રાહત મળશે. તળાવ ઊંડો કરવા માટે વીસ ટ્રેક્ટર અને જેસીબી સાથે દિવસ રાત છેલ્લા દસ દિવસથી તળાવ ઊંડા કરવાની કામગીરી ચાલુ રહી છે. આ તળાવ લગભગ સાત ફૂટ જેટલું ઊંડું કરવામાં આવશે અને આ તળાવની જે માટી નીકળશે તે માટીનો ખેડૂતોને નિઃશુલ્ક ટ્રેક્ટર મારફતે પહોંચાડવામાં આવશે. આ પહેલ દરેક ગામડાઓના સરપંચોને કરવા જેવી છે, જેથી ક્યારેક દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઊભી ન થાય.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા, કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તમને એક જ એક વાત કહેવી છે, જળ એક જીવન છે એવું દ્રશ્ય આ તલવાણા ગામની અંદર જે અમને જોવા મળ્યું, અમારી ટીમને જોવા મળ્યું, જ્યારે આજે છેલ્લા દિવસ રાત જોયા વગર છેલ્લા આજે દસ દિવસથી પાણી સંગ્રહ થાય તે માટે તે હેતુથી આ ગામની અંદર, તલવાણા ગામની અંદર ઊંડા કાર્ય થઈ રહ્યા છે. ભારતીય જૈન જૈન પરિવાર અને તલવાણા ગ્રામ પંચાયતના સંયુક્ત નેજા હેઠળ આજે તલવાણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કનુભા બેચુભા જાડેજા તેઓ પણ અહીં ઉપસ્થિત છે. તો એમની સાથે આપણે થોડી ઘણી ચર્ચા કરીશું કે આ વિચાર એમને કેવી રીતના આવ્યું કે જેથી કરીને તલવાણા ગામમાં આજે આ ઊંડા કાર્ય થઈ રહ્યા છે. આ પાણી એટલું મહત્ત્વ છે કે અત્યારે જોવા જઈએ તો વરસાદની જેમ જેમ નજીક સિઝન પણ આવી રહી છે ત્યારે આ પાણી એટલું મહત્ત્વ છે કે ખેડૂતોને પણ કામ આવે, પશુ પક્ષીઓને પણ કામ આવે અને ખૂબ જ કામ આવે. તો આપણે વધુ વિગતો જાણીશું તલવાણા ગામના સરપંચશ્રી પાસેથી. બાપુ, ખાસ કરીને આ જે ઊંડા કાર્ય છે, તમને કેવી રીતના વિચાર આવ્યું કે આ ગામના માટે આ પાણી ખૂબ જ ઉપયોગી થશે?
આ વિચાર આમ તો ઘણા વર્ષોથી, જ્યારે નાનપણથી જ પણ એક નેમ હતી. જ્યારે આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં હું લગભગ પંદર સત્તર વર્ષનો હતો ત્યારે અમારી વાડીએ જતા અમે, અને ત્યારે પાણી ત્રીસથી પાંત્રીસ ફૂટ ઉપર હતું અને મીઠું પાણી હતું. અને આજે ત્રીસ પાંત્રીસ વર્ષ પછી જ્યારે છસો ને સાતસો ફૂટ ઉપર પાણી હાલી ગયું, ત્યારથી પણ એક નેમ એવી લીધી છે કે આપણા ગામમાં અને આજુબાજુમાં આપણે પાણીનું અભિયાન હલાવવું પડશે. તો આજે લગભગ ત્રણ વર્ષથી હું સરપંચ છું, તો દર વર્ષે આ કાર્ય અમે કરી રહ્યા છીએ અલગ અલગ સંસ્થાઓથી. પહેલાં વર્ષે અમને જૈન મહાજન સંસ્થા હતી, એમના તરફથી અમને સહયોગ મળ્યો, અને પછી બીજી સંસ્થાના લાલભાઈ રાંભિયા જે કચ્છ જળ મંદિર અભિયાન હલાવે છે, એમનો પણ અમને ખૂબ સહયોગ મળ્યો. અને આ વર્ષે જ્યારે ભારતીય જૈન સંઘ સંગઠન સંસ્થા છે જે આપણે હિતેશભાઈ ખંડોલ અને અનિલભાઈ જૈન જે વિરાતનના ટ્રસ્ટી છે, એમનો પણ અમને આ વર્ષે જ્યારે અમને સહયોગ મળ્યો અને મને પૂછ્યું કે આ બધું કામ થતું હતું ત્યારે એ લોકો આવ્યા અને કેવી રીતે કરો છો, તો મેં અમને કીધું કે અમને આવું કરવું છે, તો મેં કીધું અમને તમને કરવું છે, અમને કરાવવું છે. તો આમાં બે બેથી ત્રણ સ્વાર્થ હોય છે કે એક તો પાણીનો સમજી લો સંગ્રહ થશે. આજે દસ બાર દિવસથી અહીંયા ચાલુ છે તો ઓછામાં ઓછા ત્રણ હજારથી બત્રીસો ટોલી જ્યારે માટીની અહીંયાથી ઉપડશે અને ખેડૂતોને આ ફળદ્રુપ માટી છે તો એક ખેડૂતોને કામ આવશે અને ઊંડું તળાવ થશે તો ઓછામાં ઓછા એંશીથી પંચ્યાસી લાખ લીટર પાણી જ્યારે અહીંયા સંગ્રહ થશે તો આમાં કે રિચાર્જિંગ જે પાણી તળિયા તળિયામાંથી નીચે પણ જશે અને પશુ પક્ષી અને જાનવરો જે અહીંયા રાતના પણ જાનવરો પણ પીવા આવે છે અને દિવસના પણ અહીંયા આખી ગા ગામની ગાયો, નાના મોટા હર જનાવર અહીંયા સમજી લો કે આ વરસાદનું જ્યારે ડેમ ભરાય છે ત્યારે પાણી પીવે છે અને પશુ પક્ષી પીવે છે અને ઘણો પણ ઉપયોગી થાય છે અને તળમાં પણ ઉપયોગી થશે. એટલે આ પહેલેથી એક અમારી નેમ છે. અને ખેડૂત મિત્રો પણ અમારા અહીંયા આ વિસ્તારના લગભગ આજ તમે જોઈ શકો છો કે પંદરથી વીસ ટ્રેક્ટર હાલે છે. આજે એક મશીન છે પણ કાલેથી લગભગ બે મશીન ચાલુ કરશું અને એનાથી પહેલાં પણ બે મશીન ચાલુ હતા, એટલે મશીન હમણાં હમણાં મળતા નથી, શોર્ટેજ છે. પણ કાલે કદાચ બે મશીન થશે તો વીસથી બાવીસ ટ્રેક્ટર હશે તો ખેડૂતોને અહીંયા અમે ખાલી ભરી દઈએ છીએ ફ્રીમાં, કોઈ કોઈ પાંચ પાંચ પૈસા પણ લેવામાં આવતા નથી અને ખેડૂતો પોતાના ટ્રેક્ટરથી એમની જમીનમાં લઈ જાય છે અને ઉપયોગ કરે છે, એટલે સારામાં સારો ઉપયોગ થઈ જશે અને ખેડૂત ખેતીને પણ ફળદ્રુપ આ જ્યારે નવી માટી મળે છે તો ઉપજમાં પણ ઘણો આ ફાયદો થાય છે. એટલે આ નાનપણથી જ આ એક વિચાર હતો, આ વિચાર કરીએ છીએ. અને આ જે બીજું કે જ્યારેથી હું સરપંચ થયો છું ત્યારથી આ એક ગાંડો બાવળ, એ ગાંડો બાવળ પણ સમજી લો કે આ જે વરસાદના વરસાદને બહુ શોષણ કરે છે. વરસાદના જે એના વાયુ હોય છે એ ઉપરથી ખેંચી અને વરસાદનું પ્રમાણ ઓછું કરતું હોય છે. અને એક એક ખરાબમાં ખરાબ જો વનસ્પતિ હોય તો બાવળ છે. તો મેં આ ત્રણ વર્ષથી અભિયાન હલાવ્યું છે બાવળ મુક્ત તલવાણા. તમે અહીંયા જોઈ શકો છો કે પહેલાં તો મેં આખું આ તળાવમાં સફાઈ કરાવી, બાવળ બધા કઢાવી અને ગૌચર છે અમારું જે ત્રણસો એકર જેવું, એ પણ એક પણ બાવળ આજની તારીખમાં નથી, એટલે એનો પણ અભિયાન હલાવું છું. અને ગામનો અને ગ્રામ પંચાયતનો અમને ખૂબ સહયોગ મળે છે અને દાતાઓનો પણ ખૂબ સહયોગ મળે છે. એટલે આ કાર્યમાં હું તો બધાને કહું છું કે ભાઈ આમાં અભિયાનમાં જોડાઓ. જો પાણી હશે તો આપણે હશું, પાણી નહીં હોય તો આપણે નહીં હોય. પાણી એક મોટો સંકટ છે. આજે પ્રધાનમંત્રી પણ આપણે આ આ ચિંતા કરી રહ્યા છે, અહીંયાના હમણાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે એ પણ ચિંતા કરી રહ્યા છે. દરેક વિનોદભાઈ ચાવડા એમના તરફથી પણ અમને સહયોગ ઘણો મળ્યો છે. વિનોદભાઈએ પણ મારા ગામમાં રિચાર્જિંગ બોરનું કામ પણ અમે કર્યું છે એમના નેજા હેઠળ તો રિચાર્જિંગ કૂવાનું કામ એ ઘણું થયું છે. પણ હું દરેક ખેડૂતને કહું છું અને દરેક ગામવાસીઓને કહું છું કે ભાઈ પાણી બચાવો, તમે ગમે તે રીતે કરી તમારો જે કૂવો હોય તો અમને હજુ પણ કહેજો, ભાઈ તમારો કોઈ બોલ બોર ફેલ થઈ ગયો હોય અને રિચાર્જ કરવાનું હોય તો પણ અમને જણાવજો, તમે તમને કરાવી દઈશું. અને હું મારા ગામ વિસ્તારમાં જે ગામમાં પાણીની જે સપ્લાય છે, વોટર સપ્લાયની, એમાં જે મારા વોટર જે આપણે વાલમેન છે બે, એ વાલમેનને પણ હું એમ કહું છું કે ભાઈ તમારે ખપ પૂરતું પાણી દેવાનું, ચોવીસ કલાક નહીં પણ જેટલું ખપતું હોય એટલું જ પાણી દેવાનું, બાકી મોટરું બંધ રાખવાનું. અને ગામવાળાને પણ આ તમારા માધ્યમથી અને બધાયથી અહીંયા હું ભલામણ કરું છું કે ભાઈ તમારે પાણી જેટલું જોઈએ એટલો ઉપયોગ કરો, પાણી બચાવો, પાણી નહીં હોય તો આપણે નહીં હોય. એટલે મારો ખાસ સર્વેને નમ્ર અપીલ છે કે પાણી બચાવો, બસ એ જ મારો આ સંકલ્પ છે.
જી, આપ આ હતા આપણી સાથે તલવાણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કનુભા બેચુભા જાડેજા અને તેઓ ખુદ અત્યારે માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ પણ છે તે પોતે. અને ખાસ કરીને આપણે વાત કરીએ તો હજી પણ ગામના લોકો છે, એમની સાથે પણ આપણે થોડી ચર્ચા કરીશું. ખાસ કરીને શું નામ આપનું અને શું નામ આપનું અને શું કહેશો, આ જે અત્યારે ખાણેતરનું કામ ચાલી રહ્યું છે તલવાણા ગામની અંદર, તો આ પાણી કેટલું ઉપયોગી થશે ખેડૂતોને?
મારું નામ રાજેન્દ્રસિંહ દુલુભા. જે થઈ રહ્યું છે એ કામ એકદમ સરસ થઈ રહ્યું છે. પશુ પક્ષી બધાને કામ હશે, પાણી કામ આવે એ રીતનું છે અને ખેડૂતોને પણ ખાસ આમાં ફાયદો ઘણો છે.
બાપુ, ખાસ કરીને મને એક વિચાર આવી રહ્યો છે કે અત્યારે જે આ સારું એવું ઊંડા કાર્ય થઈ રહ્યા છે તલવાણા ગામની અંદર પાણી બચાવવા માટે, તો ખાસ આગળની શું આપનું વિચાર શ્રેણી છે કે આ ફેન્સિંગ તાર માટે કે કઈ રીતના?
આગળ અમારે એક મેં અનિલભાઈને પણ વાત કરી છે અને હિતેશભાઈને પણ વાત કરી છે, જે અમારી આ પાળ છે, પાળ ઉપર સારા વૃક્ષો વાવવાની અમારી ગણતરી છે. અને મેં પોતે પણ સત્તરસોથી અઢારસો ઝાડ વાવ્યા છે. અહીંયા વનકુટીર બનાવી છે, જે સ્વામિનારાયણ સંસ્થા અમારે ગુરુકુળ છે, એના સ્વામી અમને ફર્સ્ટ ક્લાસ બનાવી દીધી. આજે ત્રણ વર્ષના ઝાડ થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. તમે પણ પહેલાં મુલાકાત લીધી હશે, નકર પણ તમે લેજો. એ પણ અમારું અભિયાન છે કે ભાઈ જ્યાં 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 બાવળ કાઢી અને સારા વડ પીપળ જે પક્ષીઓને પણ કામ આવે અને જ્યારે ઓક્સિજન માટે પણ કામ આવે. આજે ઓક્સિજનની પણ બહુ જરૂર છે પર્યાવરણની, તો એનું પણ મારે એક હેતુ છે કે ગામમાં એવા ત્રણથી ચાર હજાર વૃક્ષો વાવવા, એ પણ મારું એક સંકલ્પ છે. કોઈ એવો સાથ સહકાર સંસ્થા આપશે તો એમાં પણ હું આગળ વધીશ.
જી, ખાસ કરીને કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝના માધ્યમથી તમને એક જણાવવું છે કે અત્યારે વરસાદની સિઝન પણ જેમ જેમ નજીક આવી આવી રહી છે તેમ વૃક્ષ વાવો વરસાદ લાવો, આ નેમને લઈ અને આપ પણ એકવાર વૃક્ષ જરૂર વાવજો. કેમેરામેન સાથે સુનિલ મોતા, તલવાણા, તાલુકો માંડવી, કચ્છ.